નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નારેશ્વર ખાતે 18 ગામ માછી સમાજના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. કરજણ તાલુકાના યાત્રાધામ નારેશ્વર ખાતે 18 ગામ માછી સમાજનો 19મો સમૂહ લગ્ન કાર્યક્રમ યોજાયો. નારેશ્વર ખાતે યોજાયેલ સમૂહ લગ્નમાં 22 જેટલા નવદંપતીઓએ એક જ મંડપ નીચે સપ્તપદીના ફેરા ફરી પ્રભુતામાં પગલાં પાડ્યા. દાતાઓ દ્વારા નવદંપતીઓને ગૃહસ્થી માટે જરૂરિયાત વસ્તુઓ આપી સમાજના આગેવાનો દ્વારા નવયુગલોને આશીર્વચનો અને આશીર્વાદ આપવામાં આવ્યા.
શ્રી રંગ અવધૂત મહારાજના સાનિધ્યમાં જે 18 ગામ માછી સમાજનો અમારો સમૂહ લગ્ન યોજાઈ રહ્યો છે, ત્યારે આજે 22 જેટલા જોડા જે નવ દંપતીને આજે પ્રભુતામાં પગલાં માંડશે, એ અમારા સમાજ વતી હું એટલું કહેવા માગું છું કે આવું દરેક સમૂહ લગ્ન થવું જોઈએ અને એમાં જે કંઈક કુરિવાજો છે, જે આર્થિક રીતે વીક વ્યક્તિઓ છે, બરાબર છે, એમને સપોર્ટ મળે. અને અમારા સમાજ તરફથી હું બધા સહભાગીઓને એવું કહું છું, સેવાભાવીઓને, કે ભાઈ દરેક કંઈક ને કંઈક એ લોકોને મદદરૂપ થાય અને આવું વધારેમાં વધુ સમૂહ લગ્ન મોટો આયોજનમાં થાય એવું એ લોકો પાસે અપેક્ષા રાખું છું. અને આ કાર્ય કાયમ માટે થતું રહે, બરાબર, એ ઘણું સારું છે.
સતત કેટલા વર્ષથી છે?
આ સતત અમે અહીંયા નારેશ્વરમાં 3 વર્ષથી થઈ રહ્યું છે. હા, ને અમારો 18 ગામ માછુ સમાજનો આ 19મો સમૂહ લગ્ન છે.
કેટલા જોડા છે?
અત્યારે 22 જોડા નવ દંપતી છે, મતલબ કે.